શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર સમાજ વેજલપુરમાં દાદાની અમાસની ભવ્ય ઉજવણી, આરતી અને ભોજન પ્રસાદનો અનેરો સંગમ. Ahmedabad, 24 જુલાઈ 2025. આજે વેજલપુરમાં શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર સમાજ દ્વારા દાદાની અમાસ નિમિત્તે ભક્તિમય માહોલમાં આરતી અને ભોજન પ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના પ્રમુખ શ્રી રમેશભાઈ તલસાણીયા અને સમગ્ર કમિટીના નેતૃત્વ હેઠળ આ કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. આ પ્રસંગે દાતા શ્રી હીરાભાઈ સુખલાલભાઈ સોલગામા તરફથી દાદાની ભોજન પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો સમાજના અનેક પરિવારોએ લાભ લીધો હતો. આરતી કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય બાળ વિકાસ સંરક્ષણ આયોગના અધ્યક્ષ શ્રીમતી ધર્મિષ્ઠાબેન ગજ્જર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે અગ્રણી શ્રી ધર્મેન્દ્રભાઈ ખંભાયતા અને સમાજના સૌ અગ્રણીઓ તથા પરિવારોએ દાદાની આરતી કરીને ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો અને સમાજના સભ્યોએ વેજલપુર સમાજના પ્રમુખ અને કમિટી કાર્યકર્તાઓને દાદાની આ વાડી અને પાર્ટી પ્લોટના સુંદર આયોજન બદલ શુભેચ્છાઓ પાઠવી હતી. સૌએ ભોજન પ્રસાદનો લાભ લઈ દાદાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આ સમગ્ર માહિતી અમારા સહયોગી કૃણાલભાઈ બદ્રકિયા દ્વારા પૂરી પાડવામાં આવી હતી.
અવની કરવાથી પ્રગટ્યા ભૂતલમાં, નભ જલ ને
ઉતારજે, તું ઉતારજે.
ઓમ જય જય દેવ સદનના કરતા, દેવ કરતા પ્રભુ જય જય વિશ્વકર્મા. સૃષ્ટિ સર્જન પ્રભુ પ્રગટ્યા ભૂતલમાં.